નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 6, સજીવો લક્ષણો અને નિવાસસ્થાનોનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. જે પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નિવાસસ્થાને એટલે શું? તો વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહેતા હોય તો તેને નિવાસસ્થાન કહે છે. નંબર 2, રણમાં જીવન જીવવા માટે થોર કઈ રીતે અનુકૂલિત થયેલા હોય છે? તો રણમાં જીવન જીવવા માટે થોરના અનુકૂલનો નીચે મુજબ હોય છે. થોરમાં પાંદડા હોતા નથી, કાં તો ખૂબ નાના હોય છે અથવા તેના કાંટાનો આકારમાં રહેલા હોય છે. તેઓ બાષ્પ ઉત્સર્જન દ્વારા પર્ણોમાંથી ઓછું પાણી ગુમાવે છે. થોરમાં પ્રકાશ સંશ્લેષણ સામાન્ય રીતે પ્રકાંડ દ્વારા થાય છે, જે પાણીને જાળવી રાખવામાં મદદ કરે છે. થોરના મૂળ પાણીનું શોષણ કરવા માટે જમીનમાં ખૂબ ઊંડે સુધી જાય છે. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યાઓ પૂરો. પેલું છે, ચોક્કસ લક્ષણોની હાજરી કે જેના લીધે કોઈ વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવન જીવે છે તો તેને અનુકૂલન કહે છે. બી, જમીન પર રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને ભૂનિવાસ કહે છે. પ્રશ્ન સી, પાણીમાં રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને જલીય નિવાસસ્થાને કહે છે. ડી, જમીન, પાણીની હવા એ નિવાસસ્થાનના અજૈવિક ઘટકો છે. ઈ, આપણી આસપાસના બદલાવ કે જે આપણને પ્રતિભાવ આપવા પ્રેરે છે તેને ઉત્તેજના કહે છે. પ્રશ્ન નંબર 4, નીચેની યાદીમાં કઈ વસ્તુઓ નિર્જીવ છે? હળ, મશરૂમ, સીવવાનો સંચો, રેડિયો, હોડી, જળકુંભી એટલે કે જલીય છોડ અને અળસિયું. તો આમાં આવશે હળ, સીવવાનો સંચો, રેડિયો અને હોડી. આ બધા કેવા છે? તો નિર્જીવ છે. એવી નિર્જીવ વસ્તુઓનું ઉદાહરણ આપો જે સજીવના કોઈ પણ બે લક્ષણો ધરાવતા હોય. તો વાદળ એક એવી નિર્જીવ વસ્તુ છે જે સજીવના બે લક્ષણો ધરાવે છે. તેના કદમાં વધારો પણ થાય છે અને તે હલનચલન પણ કરે છે. પ્રશ્ન નંબર 6, નીચેની યાદીમાં આપેલા નિર્જીવ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ક્યારેક સજીવનો પણ ભાગ હતો? તો માખણ, ચામડું, ઊન, રસોઈનું તેલ, સફરજન અને રબર આ એક વખત સજીવનો ભાગ પણ હતો. પ્રશ્ન નંબર 7, શા માટે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓ માટે જીવવા એટલે કે જીવતા રહેવા માટે ખૂબ ઝડપ અગત્યની છે? સમજાવો. તો સંકેત, ઘાસના મેદાનમાં પ્રાણીઓને છુપાવવા માટે વૃક્ષ કે અન્ય સ્થળ ખૂબ ઓછા હોય છે. તો ઘાસના મેદાનમાં પ્રાણીઓને છુપાવવા માટે વૃક્ષો કે અન્ય સ્થળો ખૂબ ઓછા હોય છે. જ્યારે તેમની ઉપર હિંસક પ્રાણીઓ દ્વારા હુમલો થાય તો સુરક્ષિત સ્થળે પહોંચવા ઝડપથી દોડવું પડે છે. જો દોડે નહીં તો માર્યા જાય છે. માટે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓ માટે જીવતા રહેવા માટે તેમની ઝડપ ખૂબ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આગળના પાઠોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકશો.